નમસ્કાર દર્શક મિત્રો, kanamexpress ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપનો સાથી, આપનો દોસ્ત, ભરૂચ જિલ્લા બ્યુરો ચીફ રમેશ પરમાર. અગત્યના, મહત્વના અને મુખ્ય સમાચારોની વાત કરીએ દર્શક મિત્રો, તો સમગ્ર ગુજરાત અને અમદાવાદ નગરી આંસુઓ સારી રહી છે એવી કરુણાંતિકા ગુજરાતમાં સર્જાઈ છે. એક અને આડત્રીસ મિનિટે અમદાવાદથી લંડન તરફ જવા માટે પ્લેન જે છે એ ક્રેશ થયું છે અને આ પ્લેન જે ક્રેશ થયું છે એ મેઘાણીનગર ઘોડા કેમ્પ નજીક આઈબીજી કમ્પાઉન્ડમાં ક્રેશ થયું છે, જ્યાં બોયઝ હોસ્ટેલ હતી અને બીજે મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓ જે ભવિષ્યના ડોક્ટર છે એ પણ ત્યાં અભ્યાસ કરી રહ્યા હતા. અને આ પ્લેન જ્યારે ક્રેન થયું, ક્રેશ થયું, તો એમાં દસ ક્રૂ મેમ્બર હતા, બસો ને બત્રીસ મુસાફરો સવાર હતા, એક કેનેડિયન પ્રવાસી હતા, બાવન બ્રિટેનિયન હતા અને બીજા ભારતીયો આ પ્લેનમાં સવાર હતા. અને સૌથી મહત્વની અને અગત્યની વાત કરીએ, દુઃખદ વાત કરીએ, શોકજનક વાત કરીએ દર્શક મિત્રો, તો આ ભારતીય જનતા પાર્ટીના કદાવર નેતા અને ભારતના ભૂતપૂર્વ મુખ્યમંત્રી આદરણીય રૂપાણીજીનું પણ દુઃખદ અવસાન થયું છે એવા સમાચાર આ રાજ્યસભાના સાંસદ પરિમલ નથવાણીજીએ સત્તાવાર જાહેર કર્યું છે અને એમનું અવસાન થયું છે. રૂપાણીજી દર્શક મિત્રો અમદાવાદ એરપોર્ટ પરથી બેસી અને પોતાની દીકરીને લંડન મળવા માટે જઈ રહ્યા હતા અને ત્યારે આ કરુણ ઘટના સર્જાઈ છે. દર્શક મિત્રો, કરુણાંતિકા એટલી જબરજસ્ત છે કે અમદાવાદ નગરી અને ગુજરાત, વડોદરાવાસી હોય, ભરૂચવાસી હોય કે લંડનવાસીઓ હોય, તમામ લોકોનું અવસાન થયું છે. તમામ લોકોએ આ કુદરતી ઘટનામાં, કુદરતી અકસ્માતમાં પોતાના પ્રાણ ગુમાવ્યા છે. દર્શક મિત્રો, મરનાર જે છે એ કોઈનો ભાઈ હોય, કોઈનો પિતા હોય, કોઈ માતાનો દીકરો હોય કે કોઈ સંતાનોના પિતા હોય, કલ્પના કરો, આ કરુણ ઘટના કહી શકાય અને આ દુઃખદ ઘટના કહી શકાય. દર્શક મિત્રો, ખરેખર આપણે એક કદાવર નેતા તો ગુમાવ્યા જ છે, પણ સાથે ત્યાં જે માહોલ છે, ત્યાં જે પરિસ્થિતિ છે એની વાત કરીએ તો કાટમાળ જે છે એટલા હદે જેને કહી શકાય કે કાટમાળ ત્યાં પડ્યો છે, તો જોઈ શકાય તો આ બસો ને પિસ્તાલીસ માંથી કોણ થયું, શું થયું, કોણ બચ્યું એની કોઈ સત્તાવાર માહિતી આપણને મળતી નથી. અને ફક્ત હમણાં તાજા સમાચાર એવા છે કે કોઈ એક વ્યક્તિ પ્લાનમાંથી નીકળી અને ઠીંગડાતા ઠીંગડાતા, લંગડાતા લંગડાતા જેને કહી શકાય કે બહાર આવી રહ્યા છે, એવા પ્રકારના પણ વીડિયો અહીંયા વાયરલ થયા છે. સુમિત અભરવાલ નામના કેપ્ટન જેને કહી શકાય કે આ પ્લેન જે છે એ ચલાવી રહ્યા હતા અને આ હોસ્પિટલ ખાતે સમગ્ર તંત્ર કામે લાગી ગયું છે. ત્યારે દર્શક મિત્રો, એક કરુણ ઘટના અથવા તો જેને કહી શકાય કે શોક સમાચાર એ છે કે ગુજરાતના ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાનું સારોદ ગામ અને કાવી ગામ પણ એમાંથી બાકાત નથી.
આ પ્લેનમાં ભરૂચ જિલ્લાના સારોદ અને કાવી ગામના પણ પ્રવાસીઓ સવાર હતા, મુસાફરો સવાર હતા. અત્યારે કાવી અને સારોદ ગામમાં દર્શક મિત્રો શોકનું મોજું પ્રસર્યું છે, ચિંતાથી આ નગરીઓ ઘેરાઈ છે. અને એમાં સારોદ ગામની વાત કરીએ તો જંબુસર તાલુકાના સારોદ ગામના પચીસ વર્ષના નવયુવાન ફૂટડો યુવાન લંડનમાં બે વર્ષના વર્ક વિઝા માટે સૌપ્રથમ લંડનની ધરતી પર પગ માંડવાના સ્વપ્ન જોઈ રહ્યો હતો અને આ યુવાનના સ્વપ્ન ચકનાચૂર થયા છે. સોહિલ સલીમ પટેલ ઉર્ફે ગડ્ડુ, જેઓ સારોદ ગામના વતની છે અને તેઓના પિતા સલીમ ગડ્ડુ ગામના સમાજના અગ્રણી છે અને ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટી લઘુમતી સેલના ઉપપ્રમુખ હોવાનું પણ બહાર આવ્યું છે. આ સોહિલભાઈ સીટ નંબર આડત્રીસ એચ પર સવાર હતા. હવે આ સોહિલભાઈ નું શું થયું એ કોઈ સત્તાવાર માહિતી આપણને પ્રાપ્ત થઈ નથી, પરંતુ સોહિલભાઈ આ સીટ પર સવાર હતા ત્યારે આ સારોદ ગામ અને સલીમભાઈ ગડ્ડુનો પરિવાર પણ શોકાતુર બન્યો છે. બીજી વાત કરીએ જંબુસર તાલુકાના કાવી ગામની દર્શક મિત્રો, તો આ જે કાવી ગામે રહેતા બેન છે ભરૂચ રહેતા હતા અને વેલફેર હોસ્પિટલ ભરૂચની સામે આવેલ અલમીના પાર્ક સોસાયટીની અંદર સાજેદા સલીમભાઈ પટેલ, જેમની ઉંમર પંચાવન વર્ષ છે, એ પોતાની દીકરી જે લંડનમાં ડોક્ટરનું ભણી રહી છે એ દીકરીને મળવા માટે જઈ રહ્યા હતા. અને કલ્પના કરો દર્શક મિત્રો કે પોતાની દીકરીને મળવા જતી માં કેટલી ઉત્સુક હશે. કેવા પ્રકારની દુર્ઘટના કહી શકાય કે માં પોતાની દીકરીને મળી શકતી નથી. અને આ સાજેદાબેનનું પણ સત્તાવાર શું થયું એ આપણને અત્યારે કોઈ જ માહિતી પ્રાપ્ત નથી. ફક્ત આપણે શું થયું, કેમ થયું, ક્યાં હશે એ જ કલ્પના કરવાની છે. એટલે આ જંબુસર તાલુકાની કાવી નગરી પણ શોકાતુર બની છે. જ્યારે ગુજરાતની અંદર ખમીરવંતા ગુજરાતીઓ છે, પરિવારો પર આવી આફત આવી પડી છે, ત્યારે આ અમારી kanamexpress newsની ટીમ આ સમગ્ર જે બસો ચાલીસ જે વ્યક્તિઓ આ પ્લેન ક્રેશની અંદર જેને કહી શકાય કે પોતાના પ્રાણ ગુમાવ્યા છે અથવા તો જેની કોઈ માહિતી નથી એવા લોકોને આ અમારો kanamexpress news શ્રદ્ધાંજલિ પાઠવી રહ્યો છે. એમના પરિવારના ઉપર આવેલી જે દુઃખની આફત છે, એમના પરિવાર પર આવેલું જે સંકટ છે, એ તમામ સંકટને, દુઃખને સહન કરવાની પ્રભુ ભગવાન શક્તિ આપે અને પરિવારો જેને કહી શકાય કે શોકમાંથી દૂર થાય એવી અમે kanamexpress news વતી ભગવાનને પ્રાર્થના કરી રહ્યા છે. જોતા રહેજો kanamexpress news અને સબસ્ક્રાઇબ, લાઈક કરવાનું ભૂલતા નહીં. અને આવી આ પ્લેન ક્રેશની અનેક ઘટનાઓને જોવા માટે, પરે પરની અપડેટ જોવા માટે જોડાયેલા રહેજો kanamexpress news સાથે.